બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
જોર નવ કરીએ રે વ્રજવાસી જો. હે મેલો માં ટૂંકી જાઉં નાસી મારવાલા. જોર નવ કરીએ રે વ્રજવાસી. સિદ્ધને રોકો છો પ્રભુ જુમનાજીનો આરો. ઓ સિદ્ધને રોકો છો પ્રભુ જુમનાજીનો આરો. શો છે વાંક મારો મારવાલા. જોર નવ કરીએ રે વ્રજવાસી. હે વન રાતે વનમાં પ્રભુ હરતો ને ફરતો. વન રાતે વનમાં પ્રભુ હરતો ને ફરતા. ઊભા છો લાગત પાછી મારવા. જોર નવ કરીએ રે વ્રજવાસી. ક્યારના થયા છો પ્રભુ નંદાજીના જૈયા. ક્યારના થયા છો પ્રભુ નંદાજીના જૈયા. દાણ સાથે દેખાડીશું ડૈયા મારવાલા. જોર નવ કરીએ રે વ્રજવાસી.
અલ્યા દેહઈ પેલી ગોપી થઈ લીએ.
એ ક્યારના થયા છો પ્રભુ મારે માથે તમારી વાત મેં તો જાણી મારવાલા, જોર ના કરીએ રે વ્રજવાસી. આ મેળો માં ટૂંકી જાઉં નાથી મારવાલા, જોર ના કરીએ રે વ્રજવાસી. એ કેડમાં કંદોરો પ્રભુ આમ શુરે બોલો, કેડમાં કંદોરો પ્રભુ આમ શુરે બોલો, મુખડું સંભાળી વેણ બોલો મારવાલા, જોર નાવ કરીએ રે વ્રજવાસી. એ નરસૈયાના સ્વામી પ્રભુ તમોને વારું, થોડું બોલો તો ઘણું સારું મારવાલા, જોર નાવ કરીએ રે વ્રજવાસી. ગમે જોર કરશો તો કશું મળશે. મોનીથી કે તો પછી બધું મળે. અમાર મોનીથી કે તો અમે તૈયાર છીએ બધું હાલવા.
હું કહું એમ કરશો?
ઓહો હો
વાહ કર. હા, હું કહું એમ કરવું પડે તો તો પછી તારે તમે તાર રખડે છો.
હેલો, પેલા તો છૂટા છૂટા રમતા ભરો.
લોન બોન તો ના મળે,
વ
લોન ના મળે ભાઈ. એમ રસ્તા વચ્ચે તમે આવો તો મળે.
હા, એકાદ ભજન હારું ગો તો વળી વિચારીએ.
તમે એકાદ એ ભાળતા તો શું લઈને લોન લેવું કોહેડો.
તમે એકાદું હું કઈ કરો, એકાદું ભજન ગો હારું તો અમને ગમશે તો આલીએ.
આ ગોવાળ એકાદ ભજન ગોય. આ ગો ગોવાળ એકાદ ભજન ગો.
એકાદ હારું ભજન ગો.
નંદલાલાને, શૈલેષ નંદલાલાને ઉઠાય.
નંદના લાલાને મોરલી વાળાને, હે નંદના લાલાને મોરલી વાળાને, હે પ્રેમે તોય બાંધી લીધો નંદલાલાને.
પ્રેમે તમારે બાંધી લીધો નંદલાલાને.
હે પ્રેમે ભક્તોએ બાંધી લીધો નંદલાલાને.
પ્રેમે ભક્તોએ બાંધી લીધો નંદલાલાને.
હે મારું ના માનો તો તમે સુદામાને પૂછજો.
મારું ના માનો તો તમે સુદામાને પૂછજો.
હે મારું ના માનો તો તમે સુદામાને પૂછજો.
મારું ના માનો તો તમે સુદામાને પૂછજો.
હે ભાઈબંધીમાં કેવો બાંધી લીધો નંદલાલાને.
ભાઈબંધીમાં કેવો બાંધી લીધો નંદલાલાને.
હે મોરલી વાળાને વાળાને,
મોરલી વાળાને તમે નંદલાલાને.
હે પ્રેમે ભક્તોએ બાંધી લીધો નંદલાલાને.
પ્રેમે ભક્તોએ બાંધી લીધો નંદલાલાને.
હે મારું ના માનો તો તમે મીરાબાઈને પૂછજો.
મારું ના માનો તો તમે મીરાબાઈને પૂછજો.
હે મારું ના માનો તો તમે મીરાબાઈને પૂછજો.
મારું ના માનો તો તમે મીરાબાઈને પૂછજો.
હે ઝેરના કટોરે બાંધી લીધો નંદલાલાને. હે નંદના લાલાને મોરલી વાળાને, હે પ્રેમે ભક્તોએ બાંધી લીધો નંદલાલાને. હે મારું ના માનો તો તમે નરસૈયાને, હે મારું ના માનો તો તમે નરસૈયાને પૂછજો.
હે કરતારો મોફને બાંધી લીધો નંદલાલાને. હે નંદના લાલાને મોરલી વાળાને. હે ભક્તો તે નંદલાલાને.
હા, કીધું તો કશું પણ પેલા તમારે એકા ભજન
એ પ્રેમે ભક્તોએ બાંધી લીધો નંદલાલાને.
અમને ગા દો, અમને ગા દો. અલ્યા ગોવાળ ગોવાળ, આ એકાદ ભજન સંભળાવો તમે.
હા, દોન તો આલ્યા વિના નહીં ચાલે ભાઈ.
ભાઈ, એકાદું ભજન સંભળાવો તો અમે કદાચ દોણ હાલવામાં કદાચ વિચારી.
હા, ગોરસ મીઠડો ચખાડો ગોવાલણ, ગોરસ મીઠડો ચખાડો રે.
હલો.
હરે ગોરસ મીઠડો ખાડો ગોવાલણ, ગોરસ મીઠડો ચખાડો રે. આ તારા ગોરસનો સ્વાદ લાગે મીઠડો, આ તારા ગોરસનો સ્વાદ લાગે મીઠડો, ચાખી લાવો લેવો રે. લે ભલે ભલે. આ તારા તે માટની શોભા બહુ સારી, આ તારા તે માટની શોભા બહુ સારી, તારી તે બેલી બહુ પ્યારી રે. આ ગોરસ મીઠડો ચકાડો ગોવાલણ, હરે ગોરસ મીઠડો રે. આ હસીને હમતી બોલો ગોવાળણ, આ હસીને હમતી બોલો ગોવાળ, હૃદયના દ્વાર તમે ખોલો રે. આ ગોવાળ મંડળના સ્વામી શામળિયા, આ ગોવાળ મંડળના સ્વામી શામળિયા, પ્રેમ રસ પીવો પાવો રે. આ ગોરસ મીઠોડો ચકાડો ગોવાલણ, આ ગોરસ મીઠડો ચકાડો રે. મીઠડો તો ચખાડવો તો પડશે ભાઈ, કારણ કે ગાતા ગાતા હાથ ચડી ગયો છે.
એ તો ભેંસો ને ગાયો રાખવી પડે ને મોખણ ખાવા તો કોઈક ઉવાળું ગળું પડે. આ તો છાશ પી પી ખાટું છાશ પીને આયા છે, પછી બધું કેવું જ થાય?
પણ ખાટીયો
એ તો બધું એવું જ મળે.
થઈ ગયું છે ભાઈ.
હા,
અમે મૈયારો રે ગોકુળ ગામના, અમે મૈયા હમ
અમે મૈયારા કરો, અમે મૈયારા.
નહીં નહીં, અમને ગેલા અમને ગેલા પડો અમને.
અમે અમુક જે
આ તમારું રૂપ જોઈને આ બધી ગોપીઓ ગોડી થઈ ગઈ છે, અમને ગેલી કરી દીધી છે. આવું જો ઈચ્છા થાય તો અમે વળી તમને ગોરસ પહીએ. હા મોનીથી, ખોટી વાત છે સાચી વાત? હા, થોડું થોડું હું મન ગળવા માંડ્યું તમારું રૂપ જોઈને. એ મેવાડો મેવાડ ગઢથી ઉતર્યો,
અને વળી જોજરનો જણકાર.
એ કાને કુંડળ જળ રે, અન તેજ તણો નહીં પાર સિયાવર
રામચંદ્ર કી જય.
વનરાવન કૃષ્ણ ચંદ્ર. એ અમને ગેલા કીધા હો મારા રાજ રે, અમને ગેલા કીધા હો મારા રાજ રે મેવાડો ગાઈને. અને અમને ગેલા, અમને ગેલા, અમને ગેલા,
જી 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 જી
અમને ગેલા
કીધા હો મારા
રાજ રે, અમને ગેલા કીધા હો
મારા રાજ રે મેવાડો ગાઈએ.
અને કોકણ મારા, કોકણ મારા, કોકણ મારા, એ નાદા હો મારા રાજ રે, કોકણ મારા, હે નાદા હો મારા રાજ રે, મેવાડો ગાઈને.
કંકણ મારો
કંકણ મારા, કંકણ મારા,
જી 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 જી
અને ગોરસ મારા, ગોરસ મારા, ગોરસ મારા,
જી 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 હા.
આ પીડા હો મારા રાજ રે, ગોરસ મારા, આ પીડા હો મારા રાજ રે, મેવાડો ગાઈને.
અને
ગોરસ મારા, ગોરસ મારા, ગોરસ મારા,
પિતા હો
મારા રાજ રે ગોરસ
કી જાલીને.
અને જઈને કહીશું, જઈને કહીશું, જઈને કહીશું,
અમે જઈને
આ જઈને કહીશું મારા રાજ રે, જશોદા માતને.
અને
અમે જઈને, અમે જઈને,
જઈને
કશું જશોદા માત
રે, અમે જઈને કશું હો મારા રાજ રે,
જશોદા માતને.
અને વાલો મારો વાલો મારો વાલો મારો, આ ઉભા હો મારા રાજ રે મારો, આ ઉભા હો મારા રાજ રે જમુના નાહીને.
અને ઊભા હતા મહારાજ રે વાલો મારો, એ ઊભા હતા મહારાજ રે જમુના નાહીને.
અને નરસિંહનો નરસિંહનો નરસિંહનો
જી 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 જી
આ નરસિંહનો નરસિંહનો નરસિંહનો, આ સ્વામી હો મારા રાજ રે નરસિંહનો, સ્વામી હો મારા રાજ રે ભેટ્યા અમને ભાવતી.
અને ભલે મળ્યો, ભલે મળ્યો, એ ભલે મળ્યો નરસૈયાનો નાથ રે, ભલે મળ્યો નરસૈયાનો નાથ રે, પાવટ ભાગીને.
અને અમને ગેલા અમને ગેલા અમને ગેલા, આ અમને ગેલા અમને ગેલા અમને ગેલા કીધા હો મારા રાજ રે અમને ગેલા, આ કીધા હો મારા રાજ રે મેવાડો ગાઈને.
અને હે કીધા હો મારા રાજ રે, અમને ગેલા. કીધા હો મારા રાજ રે, મેવાડો
બોલો કૃષ્ણ કનૈયા
લાલ કી જય.
હવે
ઓ મોનતી,
હવે કોઈ દોન પણ હાલવાની એવું કોઈ ઈચ્છા થઈ હોય તો
આમ તો દોણ ન મળે, આ દેહ બધા ટાટકી ગયા.
તમારા એક ભાઈબંધ તો ચશ્મા વાળા ભાળતા તો હોય નહીં, દોડ હાલ્યું કે ના હાલ્યું કે શું થયું?
એક ભારતા નહીં અને એક ખાટી છાશ પી ગયા છે. હેલો.
તો પછી છેલ્લી વધાવતી મેં
ના.